વરસાદ શરૂ. હવે આમાં ક્યાં શીતળામાં મેળે જવું? મેળે જવું છે પણ વરસાદ ફૂલ શરૂ છે. લ્યો, 5 વાગ્યાનો શરૂ છે. મેળે મેળે જઈને મેળે મેળે આવી, કોઈ બોલાવે નહીં, કોઈ આવે ન કે કોઈ જાવે ન કે. એ મેળો શીતળામાંનો. પણ હવે મેળો કદાચ બપોરે પછી મેળો કદાચ થાય તો થાય. અરે પણ વરસાદનો પાર નહીં, 5 વાગ્યાનો શરૂ થઈ ગયો, પણ મારી ભગવતીનો મેળો હો. અહીંયા તો મેળો મેળો આવે ને મેળો મેળો જાય એવો મેળો શીતળામાનો. 12 મહિનાની માનતાઓ ને બાધાઓ રાખી બાયું બેઠું હોય, કોઈના બાળકને ને કોઈ કાંઈ તકલીફ ને માતાજીને. અને આજ માનતાઓ ને બાધાઓ ઉતરે, પણ માતાજી તકલીફમાં 12 મહિનાથી બાધાઓ લઈને છૂટીયું કરાવી દે. મારી ભગવતી ખોળા પાથરી પાથરીને પગે લાગે હો. અને આજ અમારે ભીખુ બાપુનો વારો છે શીતળા માન્ય. આમાં તો વારા હોય ભાઈઓના, માતાજીઓના દર્શન કરવાના ને ભાઈએ વારા હોય. હું મોજ છે મેળાની. મા પાસે માફી માંગી લે, 12 મહિનાથી માનતા બાધા રાખી તે તારે અમને છૂટા કરો. કોઈના બાળકને કાંઈ તકલીફ હોય તો માતાજી છૂટા કરે માનતા બાધામાં હો. તો આ મેળો શીતળામાનો. વરસાદ છે પણ વરસાદને આ કાંઈ ગમકારે 12 મહિને એક તહેવાર આવતો હોય તો હમણાં ભરપૂર થઈ જાય, તમે જોવો.
પગે લાગવા છે ને લગાડ લે જેનું ને.
હા, પછી જોઈજો બધા સરસ મજાનો મેળો માતાજીનો. એ શીતળામાં ઘણાય દુખ્યાના દુઃખ તાળા. અહીંયા તો માતાજીની બાધાઓ રાખે અને બધાયની બાધાઓ સફળ થાય એવા મારી સીમાડે બેઠેલા શીતળામાં હવની મનોકામના પૂરી કરજો એ મા ભગવતી. અત્યારે બસ આટલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો કેવી મેળાની મોજ. વરસાદ તો હતો પણ ધીરે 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 મેળો મીંડો છે ભરાવા. ઘડીક વરસાદ વિરામ લઈ લે ને તો આ માનવ મેરામણ ઉમટી ગયો છે મેળો માણવા. સરસ મજાનો. જૂનવદર, રસનાળ, હીરાણું, સાવન, દેવડી, કરકોલિયા 5-7 ગામનો મેળો હો ભાઈ. અને મારી ભગવતી શીતળામાનો મેળો. મેળો મેળે આવે ને મેળો મેળે જાય, કોઈ વગર બરક્યા એ મેળો કહેવાય. મેળો માણવાની મોજ તો ભાગમાં હોય એ માણી લે. વાડી એક બાજુ શીતળામાનું મંદિર. તો એ છે મેળો. વરસાદ પડ્યો ને તે મેળો મોડો થી શરૂ થઈ ગયો, નકર તો 7 વાગ્યા મેળો શરૂ થઈ જાય, પણ હવે 10 વાગ્યા પછી ધીરે ધીરે શરૂ થવા જઈ રહ્યો છે. પાણીની ગાગરી શીતળામાં વાહો ઠારવા લાવે, પણ માતાજી તે એને હાથે વહેલા જાગી નાઈ લીધું. કાઠિયાવાડી રીત રિવાજ શીતળામાનો વાહો ઠારે, પાણી ભરીને ગાગરીયું લાવ્યા હોય, કોઈ કળશા ભરીને લાવે, કોઈ લોટા ભરીને લાવે, કોઈ ગોળી ભરીને લાવે, કોઈ ગાગરીયું ભરીને લાવે. માતાજીને 12 મહિને વાહા ઠારે, માતાજી રક્ષા કરે. સીમાડે બેઠેલા ખોડ માતાજી સરસ શીતળામાં.